નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, દેશમાં ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંની કેટલીક રાજ્ય સરકારો દ્વારા ચલાવવામાં આવે છે, જ્યારે ભારત સરકાર દ્વારા પણ ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ ક્રમમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના નામની એક યોજના છે મિત્રો, જેના હેઠળ ભારત સરકાર લાયક ખેડૂતોને નાણાકીય લાભ પ્રદાન કરે છે. આ યોજના હેઠળ વાર્ષિક રૂપિયા છ હજાર આપવામાં આવે છે અને આ પૈસા દરેક રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા જાહેર થયા છે. ત્યારબાદ મિત્રો, હવે ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો ફાયદો થશે? મિત્રો, વગેરે માહિતી વિશે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે ઓગણીસમો હપ્તો કયા મહિનામાં બહાર પાડી શકાય છે. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના હેઠળ અઢારમો હપ્તો પાંચમી ઓક્ટોબરે બહાર પાડવામાં આવ્યો હતો. તે જ સમયે સ્કીમનો દરેક હપ્તાનો લાભ લગભગ ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે અને તે મુજબ ઓગણીસમો હપ્તો રજૂ કરવાનો મહિનો જાન્યુઆરી બની રહ્યો છે. તેથી એવું માનવામાં આવે છે કે ઓગણીસમા હપ્તાના નાણાં જાન્યુઆરીમાં ખેડૂતોના બેંક ખાતામાં આવી શકે છે. જોકે હજી સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. મિત્રો, સત્તાવાર કોઈ પણ માહિતી આવશે એટલે આપણે તેના પર વીડિયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, ચેનલ પર ન જોડાવે તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી અઢારમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને અઢારમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો દેશના ઘણા ખેડૂતોને વારંવાર પ્રશ્ન થાય છે કે એક પરિવારના કેટલા સભ્યો આ યોજનાનો લાભ લઈ શકશે. મિત્રો, જો તમે પણ આ વિશે જાણવા માંગતા હો તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ પરિવારમાં માત્ર એક જ સભ્ય મેળવી શકે છે. આ યોજનાનો લાભ પરિવારના તે સભ્યને જ મળે છે જેમના નામે ખેતીની જમીન નોંધાયેલી હોય છે. મિત્રો, જો પરિવારના તમામ સભ્યો સાથે મળીને આ યોજના માટે અરજી કરે છે તો આવા કિસ્સામાં તેમની અરજી રદ કરવામાં આવે છે. એટલે કે મિત્રો, પરિવારનો કોઈ પણ એક જ સભ્ય પીએમ કિસાન યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, જો તમને પીએમ કિસાન યોજનાના નિયમોને લઈને કોઈ પણ મૂંઝવણ હોય અથવા તો હપ્તાને લઈને કોઈ પણ તમારા મનમાં પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વીડિયો બનાવી અને તમને વિગતવાર માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.